ડૉક્ટરની ડાયરી ઈશ્વરને પણ ભૂલવામાં નાખી શકે છે એ માણસની જાત દોસ્ત બડી નામચીન શબ્દની તાકાત કેટલી પ્રબળ હોય છે એક નાનકડું વાક્ય તમને આનંદના એવરેસ્ટ પર બેસાડી દે છે તો બીજું નાનું વાક્ય તમને હતાશાના દુઃખના અને આઘાતના મહાસાગરમાં ગરકાવ કરી દે છે આવું જ દવે પરિવારના સાથે બન્યું ટ્રાન્સપ્લાન્ટ સર્જન ડૉક્ટર મહેતાએ પથિકભાઈને કહ્યું તમારી બંને કિડની ફેલ થઈ ગઈ છે ડાયાલિસિસ કામ ચલાવવું સારવાર છે કાયમી ઉપાય બીજા માણસની તંદુરસ્ત કિડની તમારા શરીરમાં ટ્રાન્સપ્લાન્ટ કરવાનો બચ્યો છે પાંત્રીસ વર્ષના પથિકભાઈ આઘાતના પ્રહારની શબ્દ બની ગયા એમની પત્ની પ્રીતા રડવા લાગી આ પરિસ્થિતિ અણધારી હતી અને અલગ હતી અહીં કોઈ ટેબ્લેટ કે ઇન્જેક્શન લાવવાની વાત હોત તો ઊભા ઉભા મેડિકલ સ્ટોરમાં જઈને લઈ આવ્યા હોત પણ અહીં તો કિડની લાવવાની વાત હતી એ પણ જીવતા માણસની તંદુરસ્ત કિડની સાહેબ અમે ઘરે જઈને વિચાર કરીને કિડની વ્યવસ્થા કરીને ફરી પાછા આવશું આવું કહીને પથિકભાઈ ભાઈ જવા માટે ઊભા થયા ડૉક્ટર મહેતાએ છેલ્લી સૂચના સંભળાવી દીધી તમારા માટે કિડની દાતા પસંદ કરો તે તમારો નજીકનો સગો હોય તો વધારે સારું રહેશે નજીકના સગા એટલે લોહીના સગા એમાં ભાઈ બહેન તમારા પોતાના સંતાનો માતા પિતા જેવા સગાઓ ચાલી જશે પત્નીએ તમારી બ્લડ રિલેટિવ ન ગણાય માટે સ્વસૂર પક્ષના સગાઓને શક્ય હોય ત્યાં સુધી પસંદ ન કરશો જો એક પણ બ્લડ રિલેટિવ કિડની દાતા ન હોય તો જ બીજાનો વિચાર કરીશું પથિક દવે છેલ્લા પાંચેક વર્ષથી કિડનીની બીમારીથી પીંડાતા હતા બિઝનેસ જમાવવાની ધૂનમાં એ પોતાના આરોગ્ય પર વિશેષ ધ્યાન આપી શક્યા ન હતા પરિણામે પાંચ વર્ષમાં બિઝનેસ કરોડોનો થઈ ગયો અને કિડની કોડીની થઈ ગઈ ગાડીમાં ઘરે જતા જતા મનમાં એક જ પ્રશ્ન ઘુમરાતો હતો મને ભાણે ખપે એવો કિડની દાતા ક્યાંથી શોધવો પિતા સાઠ વર્ષના હતા પણ એકવાર હૃદય રોગના હુમલાનો ભોગ બની ચૂક્યા હતા મમ્મીને ડાયાબિટીસ હતી જે સારવારથી પણ અંકુશમાં રહેતો ન હતો બે મોટી બહેનો હતી જેમના માથે એમના પરિવારોની જવાબદારી હતી એ કિડની આપવા તૈયાર થાય તો પણ બનેવીઓ આપવા દે તેવા ન હતા ગુડી અને ટીકુ હજુ નાના હતા હવે રહ્યા બે જણા એક નાનો ભાઈ વિકાસ અને બીજું નજીકનું સગુ કહેવાય તેવી પત્ની પ્રીતા વિકાસ સગો ભાઈ ખરો પણ એની સાથેનો સંબંધ તૂટી ગયા જેવો હતો વિકાસ ખાસ કંઈ ભણ્યો ન હતો કુરિયર બોય તરીકે નોકરી કરતો હતો જ્ઞાતિમાંથી કોઈએ છોકરી આપી નહીં એટલે ક્યાંકથી પ્રેમ કરીને ગરીબ બાપની દીકરીને ઘરમાં બેસાડી દીધી હતી આવા ભાઈ સાથે કોણ સંબંધ રાખે પથિકે તો તેને સગાની યાદીમાંથી તડી પાર કરી દીધો હતો મોંઘા દાટ વસ્ત્રો અને હીરાના આભૂષણો પહેરીને ફરતી પ્રિતા એલ્યુમિનિયમના ઠોચરા જેવી દેરાણીને વાત કરવા લાયક પણ ગણતી ન હતી હવે બચી એકમાત્ર પ્રીતા પ્રથિકભાઈ સાથે પ્રેમ લગ્ન કરીને પરિવારમાં આવેલી પ્રીતાએ કિડની આપવાની વાત નીકળી ત્યારે ચોખ્ખું કહી દીધું મને ઘણા સમયથી પેટમાં દુખાવો રહ્યા કરે છે મને લાગે છે કે ભવિષ્યમાં ગર્ભાશય કઢાવવાનું ઓપરેશન કરાવવું પડશે આપણા બંનેના બ્લડ ગ્રુપ પણ મેચ થતા નથી નહીંતર હું કંઈ ના પાડું હવે બાકી રહ્યો વિકાસ કિડની આપવા માટે વિકાસને તૈયાર કરવો એ પહાડ ચડવા જેટલું અઘરું કામ હતું સૌ પ્રથમ તો વિકાસ સાથે ભાઈ તરીકેનો સંબંધ વિકસાવવો જરૂરી હતો મહાશિવરાત્રી નજીકમાં હતી પથિકે દેશી ઘીના લાડુથી ભરેલો ડબ્બો ડ્રાઈવર દ્વારા મોકલી આપ્યો સાથે ચિઠ્ઠી હતી તારી ભાભીએ મહાદેવનો પ્રસાદ મોકલાવ્યો છે ભાઈને મૂકીને અમે લાડુ કેવી રીતે ખાઈ શકીએ મારી તબિયત સારી રહેતી નથી એટલે હું અને પ્રિતા રૂબરૂ આવી શક્યા નથી તને સમય મળે તે ઘરે આવી જજે આપણે બે ભાઈઓ લાંબા સમયથી નિરાંતે બેઠા નથી મોટાભાઈએ મોકલેલા લાડુ વિકાસને ખૂબ ભાવ્યા લાડુ કરતાં પણ વધારે મીઠાશ ભાઈની ચિઠ્ઠીમાં હતી ભોળો વિકાસ બીજા જ દિવસે મોટા ભાઈને મળવા દોડી ગયો પથિકે વાત વાતમાં કિડની વિશે માહિતી આપી વિકાસને ઇમોશનલ કરી દીધો વિકાસ સહજ પલળ્યો પણ કિડની આપવા વિશે કંઈ બોલ્યો નહીં એના મમ્મી પપ્પાએ એને સમજાવવાનો પ્રયત્ન કર્યો એ પછીના સાત દિવસમાં મોટી બહેનો તરફથી પંદર પંદર વાર ફોન આવી ગયા એક બાજુ પથિકનું ડાયાલિસિસ ચાલતું હતું બીજી તરફ વિકાસનું બ્રેન વોશિંગ ચાલતું હતું વિકાસ તો ઢીલો પડ્યો પરંતુ એની પત્ની દીપા જરા પણ મચક આપવાના મૂડમાં ન હતી તમારી સાથે લગ્ન કરીને હું આ ઘરમાં આવી ત્યારથી લઈને આજ સુધી તમારા મમ્મી પપ્પા મોટાભાઈ ભાભી અને બહેનોએ હું કયા સબડું છું એની ભાળ સુધા લીધી નથી હવે જ્યારે કિડનીની જરૂર પડી છે ત્યારે બધા લાગણીના પોટલા લઈને ઉમટી પડ્યા છે તમે એ વિચાર્યું કે મોટાભાઈને એક કિડની આપી દીધા પછી તમારું શું થશે તમે આખો દિવસ સો કિલોમીટર જેટલું સાયકલિંગ કરો છો આવી તણ તોડ મજૂરી તમે એક કિડની સાથે ત્યાં સુધી કરી શકશો જે દિવસે તમે કામ કરતાં અટકી પડશો એ દિવસે આપણું શું થશે આપણું ઘર ચલાવવા માટે તમારા મોટા ભાઈ આવવાના છે દીપાનું કહેવું વિકાસને સાચું લાગ્યું એણે બહેનો સમક્ષ આ મુદ્દાની રજૂઆત કરી બહેનોએ પથિકને વાત કરી પથિક ખડખડાટ હસી પડ્યો એણે વિકાસ અને દીપાને પોતાના ઘરે ભોજન માટે બોલાવ્યા અને કહ્યું હું બેઠો હોઉં ત્યાં સુધી તારે ચિંતા કરવાની જરૂર નથી મારા તરફથી તને દર મહિને ત્રીસ હજાર રૂપિયા મળી જશે તારે એના માટે ફોન કરવાની જરૂર નહીં પડે નોકરી કરવી હોય તો તારી મરજી ન કરવી હોય તો આટલા રૂપિયામાં તું અને દીપા ઘરે રહીને રાજા રાણીની જેવું સુખ ભોગવી શકશો તું કહે તો હો તો સ્ટેમ્પ પેપર ઉપર લખી આપું વિકાસ દેવતુલ્ય મોટાભાઈના પગમાં પડી ગયો પછીનો ઘટનાક્રમ સરળ બની ગયો નાના ભાઈની એક કિડનીએ મોટાભાઈને નવજીવન આપી દીધું ડાયાલિસિસની પડોજણમાંથી માંથી છુટકારો મળી ગયો નાના ભાઈને પણ મોજ મોજાહી મોજ થઈ ગયું પૌષ્ટિક ખોરાક અને પૂરતો આરામ મળવાથી એના ચહેરા પર રોનક આવી ગઈ ત્રીસ હજાર રૂપિયા દર મહિને મળતા થઈ ગયા બીજા મહિને વિકાસને મોર્નિંગ વોક માટે સ્પોર્ટ્સ શૂઝ ખરીદા ત્રીજા મહિને દીપાએ બે જોડી નવા ડ્રેસ અને નવા ચંપલ ખરીદ્યા ત્રીજા મહિને દીપા બહુ મોંઘું નહીં પણ સુંદર દેખાતું લેડીઝ પર્સ લઈને શાક માર્કેટમાં જવા લાગી આ બધાની જાણકારી પ્રીતાએ પતિદેવને આપી દીધી ચોથા મહિનાથી પતિકે રૂપિયા મોકલવાનું બંધ કરી દીધું વિકાસે ફોન કર્યો તો મોટા ભાઈએ એને ખખડાવી નાખ્યો હું આટલી મહેનત કરું છું એ તારા મોજશોખ પૂરા કરવા માટે મારા ઘરે રૂપિયા ઝાડ પર નથી ઉગતા એક પણ પૈસો નહીં આપું તું શું કરી લઈશ ફોન મૂક્યા પછી નાના ભાઈએ જમણા પડખા પર હાથ મૂક્યો જ્યાંથી કિડની કાઢીને તેણે ભાઈને દાનમાં આપી હતી માત્ર ત્યાં જ નહીં પણ આખા દેહમાં એક મોટો ખાલીપો તેણે અનુભવ્યો વિકાસને વધુ મોટો આઘાત ત્યારે લાગ્યો જ્યારે તેને બહારથી આ સમાચાર મળ્યા તારા મોટા ભાઈ તો ભારે ઉદાર નીકળ્યા કિડની ટ્રાન્સપ્લાન્ટનું ઓપરેશન સફળ રહ્યું એની ખુશીમાં પથિકભાઈએ પોતાના ખૂબ નજીકના દસ મિત્રોને સપરિવાર સાત દિવસ માટે શિમલાના પ્રવાસે લઈ જવાનું આયોજન કર્યું છે